એકસો બાર આણંદ વિધાનસભા મતદાર વિભાગમાં રોટરી ક્લબ આણંદ રાઉન્ડ ટાઉનના સહયોગથી મતદાર જાગૃતિ કાર્યક્રમ યોજાયો લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ માટે મતદાન આણંદ જિલ્લામાં આગામી મે મેના રોજ યોજાનાર છે આ ચૂંટણીમાં મહત્તમ મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રવીણ ચૌધરી દ્વારા વિવિધ સંસ્થાઓ સાથે એમઓયુ કરવામાં આવ્યા છે આ એમઓયુ અંતર્ગત શહેર મામલતદારની કચેરી અને રોટરી ક્લબ આણંદ રાઉન ટાઉનના સંયુક્ત ઉપક્રમે કોમ્યુનિટી હોલ મંગળપુરા ખાતે મતદાર જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આ પ્રસંગે નાયબ મામલતદાર શ્રી દીપક રાઠોડ અને શ્રી રાણા રોટરી ક્લબ આણંદ રાઉન ટાઉનના પ્રેસિડન્ટ શ્રી પરેશ ઠક્કર અને સેક્રેટરી શ્રી ગગન પંજાબી સહિત મહિલા મતદારો હાજર રહ્યા હતા મતદાન જાગૃતિ અભિયાન માટે અમે સરકારશ્રી સાથે એક મેમોરંડમ ઓફ અંડરસ્ટેન્ડિંગ એમઓયુ સાઇન કરેલું એના ભાગરૂપે આજે એક અમે પહેલું ઇવેન્ટ સરકારની સાથે અને સરકારની જોડે રહીને કેવી રીતે મતદાન જાગૃતિ થઈ શકે એના અભિયાન પેટે આજે અમે યુ કેન સે ધેટ પેશન્ટ્સ અફેક્ટેડ ફ્રોમ એઇડ્સ એ લોકોને બોલાઈ અને આજે મતદાન કેવી રીતે કરવું એ લોકોના પ્રોબ્લેમ સાંભળ્યા અને એના સોલ્યુશન માટે અમે સિટી મામલતદાર શ્રી એચ એમ પટેલ સાહેબ અને એમના બીજા સ્ટાફને પણ આમંત્રિત કર્યા હતા પ્રશ્નો બહુ નાના નાના હતા કે કયા કયા પુરાવાની જરૂર પડે કદાચ અમારી જોડે વોટર આઈડી ના હોય તો પટેલ સાહેબે બધું વિધિવત મીન્સ યુ કેન સે દેટ ઇન ડિટેલમાં સમજાયું કે તમારી જોડે આના સિવાયના બાર પુરાવા અમારી જોડે વોટર આઈડી ના હોય તો પણ તમે વોટ કરી શકો છો મતદાન માટે સવારનો સમય સવારે સાત વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધીનો સમય સરકાર સરકારશ્રી નિર્ણય નક્કી કરેલ છે સાહેબે અને અમારી રોટરી ક્લબે રિક્વેસ્ટ કરી કે વહેલામાં વહેલી તકે સવારના પૉરમાં જો તમે વોટ કરી દો તો તમને એવું થાય નહીં કે યાર અમે રહી ગયા અથવા બહુ લાઈન છે તો અમારે પાછું આવવું પડ્યું બધા જ પેશન્ટ્સ બધા જ બેનિફિશિયરીઝ એમના પ્રોબ્લમ સમજ્યા અને અમે વી ટ્રાય અમે એમનો ટ્રાય કર્યો કે અમે એમના બધા પ્રોબ્લેમનું સોલ્યુશન લાવી શકીએ અને એ લોકોએ કમિટમેન્ટ આપ્યું કે ના અમે સાતમી મે અમારા મતદાનનો સંપૂર્ણ અને સાચી રીતે ઉપયોગ કરીશું આભાર વિધિ અને પ્રસંગનું ઉદઘાટન માટે અમારા રોટરી ક્લબ આણંદ રાઉન્ડ ટાઉનના પ્રમુખ પરેશભાઈ અને સેક્રેટરી શ્રી ગગનભાઈ પંજાબી અને સાથે મારો સ્ટાફ કિશન પાટડિયા અને સંપૂર્ણ ટીમ આજે હાજર રહી હતી અને વી આર સેટિસ્ફાઈ કે અમે સરકાર માટે જે પણ કામ કરીએ છીએ એનો અમને સંતોષ છે ભારત માતા કીતે